જય માતાજી, welcome back to my new video. મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે જવાનું છે આજ મિત્રો ખેતર. ખેતર જઈને તમને બતાવું, આપણું ખેતરનું ટૂર કરાવવું આજે. અને બંને જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે પૂગી ગયા ખેતર. આયા છે ને તાર બાંધેલા છે, એટલે ગાડી આપણે અહીંયા જ મૂકીને જવાનું છે. હવે અંદર જઈને તમને બતાવું, બંને રહેજો. આપણા પોપિયા ને આ છે આપણું ખેતર. આ બાજરો છે ને કાંઈ ઘટે નહીં એમ. આ બાજરો ને ઓલા આપણા કાકાના ઘઉં, આપણા દાદાના ઘઉં ને બાજરો. આ આપણો મિત્ર કુંડો છે, પણ કુંડો હમણાં ભરતા નથી, કેમ કે આ ગામમાં રહેવા હોય ગયા એટલે કુંડો ભરતા નથી. આ આપણા મકાન છે. એક પપિયો તો બતાવ્યો, હવે છે ને બીજા પપિયા છે ને એ તમને બતાવું. એટલે ભાઈ હવે આ બકાલું ને જો આ બકાલું છે. આ એ જો મિત્રો, આ પપિયો પડી ગયો, એક સામે હતો ત્યાંથી પડી ગયો, બે પપિયા પડી ગયા ને આ એ જરો એક આમાં છે. હવે થોડાક છે ને બધા આવે મિત્રો, ગમે આવે ને લઈને વૈયા જાય, ખબર વિના કે નહીં. ને આ આ બાજુ છે એક આપણા, આ છે ને એ આપણા દાદાનો પપિયો છે ને આ આપણા પપિયા છે. આમાં જો ફળ પણ એટલું આવ્યું ને મિત્રો કે તમે વાત જવા દો, ગમે એટલા પપિયા તોડો ને ખૂટે જ નહીં. જોઉં તો નીચેથી માથે લગી જામ નજર પૂકે ને ના લગી પોપિયા છે છે ને, જોઈ લો. આ આપણા દાદાના મકાન છે, આ દાદાની વ્યાવ. મિત્રો, આ છે વ્યાવ. આપણે જ્યારે આવીએ ને ત્યારે છે ને રોટલી કે રોટલો લાવીએ. એમાં એવું થયું કે આજે આપણે ભૂલીને આવ્યા. આમાં છે ને માછલા છે ને બહુ મોટા મોટા છે ને પાણી જો અત્યારે ઊંડા વહી ગયા. આ છે દાદાના ઘઉં ને આ છે ચણા ને થોડુંક દાદાએ બકાલું કર્યું, ગાજર ને એવું નાખ્યું. ને આપણે મિત્ર અહીંયા થોડુંક બકાલું છે ને આ આપણો બાજરો છે. બાજરો હમણાં છે ને રોકાઈ ગયો, નકર પહેલાં હતો બહુ મસ્ત, નીકળ્યો ને ત્યારે બહુ મસ્ત હતો, અત્યારે થોડોક આમ રોકાઈ ગયો છે. દવા બવા છાંટવી પડશે, કાલ પાણી વાળવું પડીએ. તો જોડાયેલા રહેજો, મળીએ આગળ તમને. તો હું તમને એમ કહેતો હતો ને કે હમણાં અહીંયા સૂનું સૂનું લાગે છે, એટલે એના એનો મતલબ એમ છે કે ભાઈની તબિયત થોડીક બગડી જાય અને રસ્તા રહ્યા ખરાબ, આપણે જવું આવવું કાંઈ પોહાય નહીં, એટલે છે ને ગામમાં રહેવા વહી ગયા. નકર અહીંયા રહેવાની બહુ મજા આવતી મિત્રો, પાણીનું ને બધી સુવિધા હારો મારી છે, અહીંયા રહેવાની બહુ મજા આવે. પણ શું કહેવાય, સમય સંજોગે જવું પડે, એટલે તમે બન્યા રહેજો. આ છે કાકાના મકાન. કાકાના મકાન એટલે અહીંયા કાકાની ત્યાં બાથરૂમ, સંડાસ બાથરૂમની સુવિધા છે. ને મિત્રો અહીંયા ને બાજુમાં આ મકાન, આ એ સંડાસ બાથરૂમ.
ને થોડાક આગળ હાલીએ ને તો આપણે કુંડો પણ હોય, કુંડો પણ છે, એટલે આપણે કાંઈ પાણીની ઉપાધિ નહીં. ને એક બીજા નંબરમાં કે આપણે કંઈ કંઈ કહેવાય નહીં ઉપાધિ નહીં, બળતણ એ બાજુમાં મળી જાય, એટલે અહીંયા મજા જ આવે મિત્રો. ત્યાં ખેતર તો ખેતર કહેવાય ને ભાઈ, આની ટાઢી હવા અને કેવી મજા આવે. બાકી ગામમાં તો હું ગરમી થાય ને એના કરતાં ખેતર મજા જ આવે. એટલે આપણે ગામમાં અહીંથી રહેવા વયા ગયા ને પછીનો મહિનો કે દોઢ મહિના પછી આપણે અહીં આટો મારવા આવ્યા. હવે આજ મંગળવારની રજા હતી એટલે હું કહું હાલી ખેતર આટો મારતા હોઉં અને જોતા હોઉં, પોપિયા પોપિયા પાક્યા હોય તો લેતા હોઉં. પોપિયા તો પાક્યા નથી, પપ્પા કાલે આવ્યા મારા તે લઈ ગયા, એટલે હવે કંઈ અહીં રોકાવા નથી, હવે ઘેર જઈને મળીએ. તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો આપણે આવતા હતા ખેતરથી અને આવી ગયા અહીંયા રોડે ઊભા હતા તો નીતિનભાઈ ને ઋતિકભાઈ ને બે બે એમટી લઈને એક હારે ભેગા થઈ ગયા. આ તમને બતાવું, આ જો નીતિનભાઈની એમટી, આ ઋતિકભાઈની એમટી.
હા હો ભાઈ. હાય ગાઈસ.
જો ઋતિકભાઈ બસ જોતો આવ ઝગમગે ને કાળો ઘોડો હો ભાઈ. આ નીતિનભાઈ જો,
રેડ હો, આપણો કલર રેડ ફેવરિટ.
આને જો આ કાળી આખી. હું ઋતિકભાઈ શું છે,
બસ ભાઈ, એમને શાંતિ છે.
શાંતિ છે ને? તે આવી જતા અને હવે દીપકભાઈની દુકાને. આ દીપકભાઈ ઓનલાઈનનું કામ કરે ને બ્લોગનું વર્ક કરે, તો દીપકભાઈને મેળવું તમને. બોલો દીપકભાઈ,
જય માતાજી ફેમિલી. તો પેલા તો શું કે બધાને જય શ્રી રામ. અને બે ની બે ને દુકાને તો બે એ ભાઈ જા સોડા લઈ સોડા.
બોલો.
ફેમિલી, હવે આ ભાઈ પણ આપણા ગામમાં નવો બ્લોગ શરૂ કર્યા છે, બ્લોગ બનાવવાના, તો જરાક સપોર્ટ કરતા રહેજો. અને શું કહેવાય કે હવે આપણી ચેનલમાં પણ હવે આપણે વિડીયો નાખ્યા કર્યો. હમણાં તો ટાઈમ જ નથી રહેતો, કેમ કે હમણાં આપણે બહુ કામ છે ઓફિસમાં. અને શું કહેવાય, ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને શું કહેવાય ફેમિલી, આ ભાઈ થોડાક નવા છે એટલે સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. અને આપણો ભાઈ છે એટલે સપોર્ટ કરતા રહેજો. અને આપણે પણ પછી આ ભાઈ વિડીયો બનાવશું ટાઈમ મળે એટલે.
રોડે હેવાણ કરવા હવે બાલુ કાકા ને ભરતભાઈ ને બે મળી જાવ. આ છે અમારા ભરતભાઈ. શું છે ભરતભાઈ, કેમ હાલે?
બસ શાંતિ છે ભાઈ.
શાંતિ છે ને ભાઈ?
બસ.
આ છે અમારા બાલુ કાકા. કેમ છે બાલુ કાકા?
બસ શાંતિથી બેટા.
એવું ને, મોજ મોજ કા.
મોજ મોજ.
મારો ભાઈનો છોકરો એટલો તોફાની છે ને કે એની વાત જવા દો. ને આ છે એની છોકરી, જો આ બહુ ડાઈ છે. કેમ છે જો, ક્યુટ ક્યુટ છે ને. હે આ વિડીયો આયા લગી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ એક નવા વિડીયોમાં. આ લગી જય માતાજી ને જય શ્રી રામ.